નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિને કોણ ચૂંટે છે? તો વિધાન પરિષદના પોતાના ગૃહના સભ્યોમાંથી બે સભ્યો. બીજો પ્રશ્ન છે, અનુચ્છેદ 183માં શું જોગવાઈ છે? તો વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિને હોદ્દા પરથી દૂર કરવા બાબત. ત્રીજો પ્રશ્ન છે, વિધાન પરિષદના સભાપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? ઉપસભાપતિને. ચોથો પ્રશ્ન છે, વિધાન પરિષદના ઉપસભાપતિ પોતાનું રાજીનામું કોને આપે છે? સભાપતિને. પાંચમો પ્રશ્ન છે, અનુચ્છેદ 184માં શું જોગવાઈ છે? વિધાન પરિષદના સભાપતિ અથવા ઉપસભાપતિનો હોદ્દો ખાલી હોય ત્યારે રાજ્યપાલ દ્વારા નિમાયેલ અન્ય વ્યક્તિને હોદ્દાની ફરજ બજાવવાની સત્તા. છઠ્ઠો પ્રશ્ન છે, અનુચ્છેદ 186માં શું જોગવાઈ છે? વિધાનસભાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિના પગાર ભથ્થા. સાતમો પ્રશ્ન છે, અનુચ્છેદ 187માં શું જોગવાઈ છે? રાજ્ય વિધાનમંડળનું સચિવાલય. આઠમો પ્રશ્ન છે, અનુચ્છેદ 188માં શું જોગવાઈ છે? રાજ્ય વિધાનમંડળના સભ્યોના શપથ. નવમો પ્રશ્ન છે, અનુચ્છેદ 189માં શું જોગવાઈ છે? વિધાનગૃહોનું કોરમ. દસમો પ્રશ્ન છે, જો રાજ્ય વિધાનમંડળમાં કોરમ ન થાય તો ગૃહ મોકૂફ રાખવાની અથવા કોરમ ન થાય ત્યાં સુધી બેઠક નિલંબિત કરવાની સત્તા કોને છે? તો અધ્યક્ષ, સભાપતિને. 11મો પ્રશ્ન છે, રાજ્યના કયા ગૃહને સમાપ્ત કરી શકાય છે પરંતુ ભંગ કરી શકાતું નથી? વિધાન પરિષદને. 12મો પ્રશ્ન છે, કયા રાજ્યએ છેલ્લે વિધાન પરિષદને સમાપ્ત કરી દીધી છે? તમિલનાડુએ.
13મો પ્રશ્ન છે, કોઈપણ રાજ્યમાં વિધાન પરિષદના સર્જન કે સમાપ્ત કરવાની સત્તા કોને છે? તો રાજ્યની વિધાનસભા દ્વારા પસાર કરેલા ઠરાવ દ્વારા સંસદને. રાજ્ય વિધાનમંડળના બંને ગૃહોની બેઠકની અંતિમ તારીખ અને બીજી બેઠકની પ્રથમ તારીખ વચ્ચે કેટલા સમયથી વધુ અંતર ન હોવું જોઈએ? 6 મહિના. 15મો પ્રશ્ન છે, સૌ પ્રથમ 5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનાર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ? ફતેહ અલી પાલેજવાળા. 16મો પ્રશ્ન છે, વિધાનસભા અને વિધાન પરિષદના સભ્યોની ચૂંટણી કોની દેખરેખમાં થાય છે? ભારતનું ચૂંટણી પંચ. 17મો પ્રશ્ન છે, વિધાનસભાના અધ્યક્ષ અને વિધાન પરિષદના સભાપતિનો પગાર રાજ્યની કઈ નિધિમાંથી ચૂકવવામાં આવે છે? રાજ્યની સંચિત નિધિમાંથી. 18મો પ્રશ્ન છે, અનુચ્છેદ 190માં શું જોગવાઈ છે? રાજ્ય વિધાનમંડળમાં કોઈ વ્યક્તિ એક સાથે બંને ગૃહમાં રહી શકે નહીં. કોઈ પણ એક ગૃહની બેઠક ખાલી કરવાની જોગવાઈ. અનુચ્છેદ 191માં શું જોગવાઈ છે? રાજ્ય વિધાનમંડળના સભ્યોની ગેરલાયકાતો. અનુચ્છેદ 193માં શું જોગવાઈ છે? તો રાજ્ય વિધાનમંડળમાં શપથ લીધા પહેલાં અથવા લાયક ન હોય અથવા ગેરલાયક હોવા છતાં ગૃહમાં બેસવા અને મત આપવા માટેના દંડ. અનુચ્છેદ 194માં શું જોગવાઈ છે? રાજ્ય વિધાનમંડળના સભ્યોના વિશેષાધિકારો. 22મો પ્રશ્ન છે, અનુચ્છેદ 195માં શું જોગવાઈ છે? તો રાજ્ય વિધાનમંડળના સભ્યોના પગાર ભથ્થા. 23મો પ્રશ્ન છે, રાજ્યમાં બંને ગૃહો અસ્તિત્વમાં હોય તો નાણાં વિધેયક સિવાયના અન્ય સામાન્ય ખરડા કયા ગૃહમાં રજૂ કરી શકાય? બંને ગૃહમાંથી કોઈ પણ ગૃહમાં. અનુચ્છેદ 196માં શું જોગવાઈ છે? તો રાજ્ય વિધાનમંડળમાં વિધેયક દાખલ કરવા અને પસાર કરવા અંગેની જોગવાઈઓ. 25મો પ્રશ્ન છે, રાજ્ય વિધાનમંડળમાંથી કોઈપણ ખરડો કેટલા વાંચનમાંથી પસાર થાય છે? 3. વિધાનસભાનું વિસર્જન થતાં કેવા કાયદા રદ થતા નથી? તો વિધાનસભામાં રજૂ ન થયા હોય તેવા અને રાજ્ય વિધાન પરિષદમાં વિચારણા હેઠળ હોય તેવા.
અનુચ્છેદ 197માં શું જોગવાઈ છે? તો નાણાં વિધેયક સિવાય બીજા વિધેયકોને લગતી વિધાન પરિષદની સત્તા પર નિયંત્રણ. અનુચ્છેદ 198માં શું જોગવાઈ છે? તો નાના વિધેયક અંગે ખાસ પ્રક્રિયા. અનુચ્છેદ 199માં શું જોગવાઈ છે? નાના વિધેયકની વ્યાખ્યા. અનુચ્છેદ 200માં શું જોગવાઈ છે? તો વિધેયકો, ખરડાઓને રાજ્યપાલ દ્વારા અનુમતિ.